નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. તુચ્છ ભેટ. યમુનાના પાણી ઘૂમરી ખાતા દોડ્યા જાય છે. બંને કિનારે ઊંચા પહાડોની શિખરમાળા ઊભી છે. ગુફાના સાંકડા માર્ગમાં ચાલ્યો જતો પ્રવાહ પાગલથી પેઠે દિવસ રાત ગરજ્યા કરે છે. નદીની એ વાંકી ચૂકી વેણી વિખાતા વિખાતા આસમાની પહાડો એક પછી એક આગે કેટલેય આગે ચાલ્યા જાય છે. શિખર બધા અચળ ઊભા છે, તો એ જાણે ચાલતા જણાય છે અને નદી ચાલી જાય છે તો એ જાણે સાંકળે બાંધેલી સ્તંભ ઊભી હોય તેવું લાગે છે. પહાડો ઉપર ઊંચા ઝાડ ઊભા છે, કેમ જાણે હાથ લંબાવીને પહાડો પેલી વાદળીઓને બોલાવતા હોય. આવા પ્રદેશમાં પર્ણકુટી બાંધીને શીખ ગુરુ રહેતા હતા. એક દિવસ ગુરુજી પ્રભુ લીલા વાંચી રહ્યા છે. તે સમયે રાજા રઘુનાથ પધાર્યા. ગુરુદેવને ચરણે નમન કરીને રાજા બોલ્યા, હે પ્રભુ, દીન સેવક થોડી ભેટ લાવ્યો છું. હાથ લંબાવીને ગુરુજીએ રાજાના મસ્તક પર મેલ્યો, આશીષો આપી કુશળ ખબર પૂછ્યા. હીરા જડિત બે સોનાના કંકણો રઘુનાથે ગુરુદેવને ચરણે ધરી દીધા. ભોંય પરથી કંકણ ઉઠાવીને ગુરુદેવ આંગળી ઉપર ચકર ચકર ફેરવવા લાગ્યા. કંકણોના હીરાની અંદરથી હજારો કિરણો નીકળતા હતા, કેમ જાણે હજાર હજાર કટારો છૂટતી હોય. લગાર મોં મલકાવીને ગુરુએ કંકણો નીચે ધર્યા ને પાછા એ તો પુસ્તકની અંદર આંખે માંડીને વાંચવામાં મશગુલ બન્યા. સામે રાજા રઘુનાથરાવ બેઠા છે તેની પણ એ સાધુને પરવા ન રહી. ત્યાં તો અચાનક એ પથ્થર પરથી એક કંકણ લપસી ગયું ને દોડતું દોડતું યમુનાના ઊંડા પાણીમાં જઈ પડ્યું. અરે રે, એવી ચીસ પાડીને રઘુનાથ રાજાએ એમને એમ પાણીમાં ઝંપલાવ્યું. બે હાથ લંબાવીને રાજા ચોમેર કંકણને શોધવા લાગ્યા. ગુરુજીના અંતરમાં તે પ્રભુની વાણીનો પરમ આનંદ જાગ્યો હતો. પુસ્તકની અંદરથી એણે તે પલવાર પણ માથું ઊંચું ન કર્યું. યમુનાના શ્યામ જળ ચોમેર ઘૂમરી ખાઈ ખાઈને જાણે રાજાને ટકાવી રહેલ છે ને કહે છે, જો અહીં પડ્યું છે કંકણ. રાજાજીએ જગ્યાએ પાણી ડખોળી ડખોળી થાકે ત્યાં તો એ મસ્તીખોર નદી બીજે ઠેકાણે ઘૂમરી ખાઈને ફોસ લાવે. જોજો, ત્યાં નહીં, અહીં પડ્યું છે તારું કંકળ. આખરે દિવસ આથમ્યો. આખો દિવસ પાણી ફેંદ્યા પણ રાજાજીને કંકળ ન જડ્યું. બીજા તે વસ્ત્ર અને ઠાલે હાથે રાજાજી ગુરુની પાસે આવ્યા. એના મનમાં તો શરમ હતી. કંકળ મળ્યું નહીં. ગુરુજી મને શું કહેશે? હાથ જોડીને રઘુનાથે કહ્યું, મહારાજ, કંકળ કયે ઠેકાણે પડ્યું એ બતાવો તો હમણાં જ હું ગોતી કાઢું. જોજે હોં. એમ કહીને ગુરુજીએ યમુનાની અંદર બીજા કંકણનો પણ ઘા કર્યો અને કહ્યું, એ જગ્યાએ. શરમિંદો રાજા ધીમૂળ બનીને ગુરુની સામે જોઈ રહ્યો. ગુરુજીનું મોં તો મલકતું જ રહ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.